બેટા જેવું હોય ને એવું ગમા લેજો મારી છોડી, કાં તો ઉપાધિ તો ના થાચી જશું હું એમ. સારું હોય તો આપણે કરવાનું છે, ના કે સીતારામ. બરોબર બેટા? લેડો હું વાંકું છું. હાલો હાલો. આ ચોકન હે હું શું ખબર પડે. બોલો જી, ક્યાં મને તો આ લાગે છે મકાન.
લે જેઠા, મેં મને આવવાના હતા તે ફોન કરજો.
આવો ફોન કરો કે યાર કેટલા આયા તો પછી આપણો હોય ગોઠવાની બધી કરતા ફાવક.
લે હેલો ભૂરભા, લે ચેકલા આયા તા તો?
હા બોલો બાલાજી. આ લોકેશન તમે બતાવ્યું હતું ને, એ ગેટી ઉભો રહ્યો છું.
ઓવો ઓવો, બરોબર. હાડો તારો અમાર ગેટે જ ને.
હા તમારી ગેટી ઉભો રહ્યો છું, બરોબર.
એ હારેડો જેઠા, ફોન કર્યો બરોબર, મહેમાન આવી ગયા છે બરોબર. તારા છોકરાને જેમ જેમ સમજાઈ દે, આ બધું બતાવી દેજે.
હું કહું છું તને આવા ઠેઠ જો પાઈ જશે એટલે અમે એક્ટિંગ ચાલુ કરી નાખું હું મારી રીતિ.
હા બોલ બોલ. વાત સાચી, ગમે ત્યારે અંદર ટપકી પડી પા.
બેટા હવે જો પટપટાવાની બંધ કરજે તું, નકો ઓઢો નો ઢો મરી જઈએ એવો મોશો હરખી રાખજે, બે લગાઈ દે.
ફેવિક્વિક ચોટાડી દે, ફેવિક્વિક.
પણ બાપા હું આંખો બંધ નહીં થાય.
એટલે
આ ટોપી બોપી કાઢ લે, વ્યવસ્થિત લાગે.
તમે હરખી રીતે પ્લાસ્ટર મારજો ને સારી રીતે ઈંટો ચોંટાડજો હો. સારી રીતે બધું આમ હરખી રીતે પાછો પેલો બાખો ના મેલતા.
એટલે ભલાજી
અરે આ ગુરુ આવો, જય ભગવાન,
મહેમાન આવી ગયા. ઓહો જય જય ભગવાન જય ભગવાન.
આવો.
મકાન તો બરોબર છે ભલાજી,
એ માલ બધો પાછો લઈ લેજો હો, અધર ભૂઈ બધો ઢગલો ના કરતા.
ચિંતા થાય ને, કોમની ચિંતા થાય ને,
પ્રોપર્ટી વધારે લાગે.
એટલે આ વ્યવસ્થિત બનાવવાની કે ચિંતા થાય એટલે લવરી કરી.
હા તે હું કહું છું જમીન તો એ તો ઘર તો બરોબર છે, પણ મને જમીન બતાવી દેડો.
હા જમે આ છોકરું, આ છોકરું પેલા જોઈ લો.
આ રે મારો છોકરો જોઈ લ્યો.
કેમ આમ કહો છો? પપડાવે છોકરું છે થોડી જો તો ગમતા
બાપા આ તો ડિમ્પલ મારે હ.
અરે
આવશે હું હજુ.
અમે જેવું એવું બેટા ભોમી લે, હું થાકી ગયો છું આમાં.
છ ડિમ્પલ મારે હ.
જો ઘર બાર
પણ આ તો થાકતોય નહીં યાર, ચાલુ ચાલુ.
બેટા, ઘર બાર બધું સારું છે, જમીન સાકર તું લેર કરે, તને દુઃખમાં નહીં નાખી. હું જો જમીન છે, બોરે છે, આ મકાન તમારે ચાલુ છે બનવાનું, બરોબર? એટલે હું તો કહું છું બે જ જતું હોય તને, હો ને.
હવ વર વગર ચાલે પણ ઘર વગર ના ચાલે. ઘર તો સારું છે.
અરે આ ભૂરભા જમીન ઢગ છે કાકાન.
પણ મારી યાદ તો યાદ છે ને પેલી.
આ વાત યાદ સો સો ટકા
હા તો મને તમે હેતર બતાવી, મારે હેતરો જોવો પડે.
ડાયરેક્ટ જ
હા હેતર જોવો પડે, ઘર તો જોઈ લીધું, મારે હેતર જોવો પડશે.
બરોબર.
હેડો
તે જેઠા લે આ તો હવે ભાઈ તો હેતર જોવાન કી
એ હારી હેડો ચેતર બતાવી દઈએ હેડો.
એ ભાઈ નંબર આવી જાય, પડોળો ઉતારે છે શું છે?
ના હવે ભાઈ અમારે શોખીન છી હું, આ પૈસાનો કમાલ છે બધો.
એવું છે?
તાન નકા આપણા જેમ ના ફરતા હોય.
હું તો કીધું પડોળો ઉતારે
આ ના ડોહા ડોહા બે ડોછો રાખી એ બે મરી જાય.
એવું.
તાન
તો કરો.
અમન માર
તે મો મો હું કહું છું તે બુરભા, હું કહું છું
એ હેડો હેડો હા
છોરીને છોકરાને કદી વાત કરે લે એકબીજા ગમક નહીં તો પછી જમીન જોવામાં મજા આવે એમ.
હા, તો પેલા તમારે ગોઠવવાનું નહીં તે હું તો અજાણ્યો વ્યક્તિ છું યાર.
નહીં કે આ તો તમે છોરીને બાપ એટલે મારે કેવું પડે.
તમારે કહી દઉં કે આ
હું છોકરાને કહેતા આવું કે બે વાત કરી લો એમ.
પણ તમારે હા કહેતા હો તમે.
બરોબર, તઈ આગળ તો હું આવી જાઉં પોકું.
હા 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 હા
હા, હું કહું બે જણો વાત કરી લ્યો એકબીજાને ગમે છે કે નહીં એમ હો. બોલ તો ખરો.
હા હા, કહી દઈશ તમ તાર, તમે શું કરો?
હા, ગમત પછી કહેજો. હું કીધું બેટા?
હમ મને તો કેવું નહીં પડે.
હો ને? એ હા.
કેટલું ભણેલા હા તમે?
અમે દસમું પાસ છીએ.
હા તો કેવો કે પછી ખાલી ખાલી પણ એવું હશો તો બંધ કરો પટપટ કર્યા વગર.
સાચું. એ તો હવે ના થાય વળી મસ્ત. એ તો આમાં જિંદગીનો સાતો.
એ તો થોડું પરિવર્તન લાવવું પડે હવે પૈનું હોય તો.
એ તો તમે આવીને લઈ લેજો ને.
અને બીજી હું વાત કરું ખબર હે તમે પેલા બીજા કોઈને તાકત નહીં?
ના.
ખાતું હમ ખાતું હમ ખો જી ના ખાવા આવે ના મારા નહીં હો પા.
સાચું. કુના કુના હમ ખાવ?
હું તો હમણાં વળી જૂઠા કરે તો મરી જાઉં.
હું તો ક્યાંનો જ હતો તમારા સોગન.
ના ના ના,
હમ.
બોલો આમ તમારે કોઈ પૂછવું હો?
મને તો તમે બહુ ગમે.
ગામમાં તો મને પણ આવો હશો ટપ ટપ બંધ કરો.
ચમ?
આ ડિમ્પલ કેવું થાય ચાલુ ચાલુ?
એ તો હવે ના થાય.
કેટલાનો ટોટો નાખેલો ત્યાં ચાલુ ચાલુ રહ્યો
એ તો ચારસો નો નાખેલો.
તેમ જ.
ચો જાઓ? હું તો ચોય શું નહીં વળી, પણ તમે ચોય ડોકરે બોકરે તો નહીં આવી ગયા ને?
ના બા, હું તેવું ના કરું હવે.
એકલો હું ચોય કોઈને મારે તો નહીં એમ કહેવાનું.
ના ના, એ હું ડોખડે ડોખડે એટલે હું
અમારી ભાષામાં તો કહેવાય છે.
હા મને એવું ખબર ના પડે હવે.
હમ.
પણ સાચું કહી દઉં, મારે તો પેલા લગ્ન થઈ ગયો તો ને છૂટું લીધી હો.
હમ, તો તો મારા કરતી ડોકલાઈ ગયેલા લાગો તમે.
હમ પછી ફરી એવું કહેશો તો પૈના પછી
નહીં કહીએ તમ તારે એ ટાઈમે તો આપણે એડજસ્ટ કરી લઈશું થોડું.
વાંધો નહીં, એ તો કહેશો તો હું પોકી વળી તો દારૂડિયાને પોકી વરું હું.
હમ, એ તો પછી. હા, તો મારે જેવા તો આસો ખાલી પટપટ આવે એકલા માટે જ ને.
હમ હમ બધું બીજું બધું રેડી હે ને? હા, તારું વોશરૂમ જ પ્રોબ્લેમ હે ને?
હાઉ હાઉ, મારે ખાલી હું તો કમ્પ્લીટ જ છું બાકી, પણ ઓસો ની ખાલી પ્રોબ્લેમ છે મારા આઈડી.
વાંધો નહીં તા. હા હા, તો મમ્મી તને ગમું હું ને?
હાઉ, તમે મને આ બહુ ગમો એમ.
નક્કી? હા, હું કહી દીધું કે હવે.
હવે ગમીએ તમે?
હા હા, તો પાક્કું ને? હા, તારા બાપાને કહી દો, હું એ કહી દઉં.
ભાઈ,
હા,
આ ઓમ બાર થી તેર કિલોમીટર આઘું દેખાય.
તાર ફેન્સિંગ દેખાય.
હા, એટલે હુંદી મારું ઓમથી ચૌદ થી પંદર કિલોમીટર જેવું લોબુ છે અને ઓમથી પરોતી હુંદી લોબુ છે.
હા હા, બરોબર.
અને એ તમે હરખા પેલા પત્તા ભાગી ના નાખો, હરખું શેરજો પાછા.
હા હા. અરે પણ હું કહું ભાઈ
ઓહો, નક રૂપિયા ની આલુ પાછો, રૂપિયા ની આલુ. આ પાછું કીધું, એક સોર ભાગવો ના જોઈએ.
ભલાજી, જબરા પહોંચ્યા છે યાર.
હા, ઓન તો બહુ લોબો કારોબાર.
હા, સારું બા. હા, બહુ પ્રોપર્ટી સારી લાગે.
હવે પ્રોપર્ટી આ બહુ, આ તો મને નથી ખબર.
આ તો પણ જો પેલા તો અત્યારે એવું થાય ખબર છે, લોક બતાવે તો કોઈ ને હેડે છે કોઈ, એટલે એવું તો નહીં ને.
હા, ના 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 ના, બધું ઈવાનું જ છે. દસ્તાવેજ બતાવો.
હા, ના દસ્તાવેજ નહીં તો આપણો વિશ્વાસ છે, વિશ્વાસ છે.
હા, વિશ્વાસ નહીં આવતો યાર ભલાજી ઉપર.
પછી મારે તો છોડી આલવાની ખબર પડે તો
હા, એ વાત સાચી ભાઈ. આ બધું ઈવાનું જ છે, મને તો દેખાતું નહીં એટલું બધું.
બરોબર. સારું.
બધું ઈવાનું છે. હા, આ બધું યાર તમે સેકન્ડ માલ ભાઈ આટલી બધી પૂછપાછ કરો.
સેકન્ડ માલા દિયોર મારો કારદાનો કટકો ઊંપાણો છે એટલે જોવું પડે.
એટલે કાર્ડન કટકો હવે તો ફારગતી વાળી
એ આ એ બેટરી જેવું જ છે ને, તને તો સારું બતાવી છે. આ એ બેટરી જેવું જ છે ને.
બેટરી જેવું ડિમ્પલ મારે યાર, પણ પ્રોપર્ટી છે.
પ્રોપર્ટી વાત તમે મારા છોડીની કોમી કાઢો છો, સેકન્ડ માલ છે ને એવું છે.
આ તો તમે બહુ ચૂંટ કરો યાર એટલે ના બોલું, ના બોલું,
એટલે ભલા બહુ બહુ બોલ બોલ નહીં કરો અને કાપડું માથું સટકી જાય. હવે આ ડિમ્પલને પહેલાં દવાખાને બતાવ્યું ડૉક્ટરના.
ના. આ તો હા, એ હું કહું પૂછી જો હેડો. હા, શું થયું?
શું પૂછ્યું?
આ બે જણ વાત કરાવી છે.
હા, એટલે તને ગમે છે ભાઈ છોકરો?
હવે બાપા ગમે. હા તો
તમને ગમે છે?
હા, ગમે.
હું ગમે
ગમે? શું ગમે?
સોરી.
હા,
નોમ પૂછ્યું
ના, નોમ નહીં પૂછ્યું,
તારું પૂછ્યું?
ત્યાં હું તંબુરો વાત કરી.
ખાલી વાતો જ.
સારું સારું, ઓકે, ચાલો ભલે. કમ્પ્લીટ છે ને ચોરી મારી?
હા, ગમે છે.
બસ તાર. અને દવાખાના, હા, દવાખાના જઈને બતાવો. આ ઓછો તો આમ આવે ખુલ્લી થોડી ઓછો એટલે તમને દેખાય.
એ તો એ તો પૈણ્યા પછી હે ને પછી ફેવિકોલ લગાવી દે એમ.
ઓછમ લગાવશો એ આપું જતી રહી પછી તમારે જેમ કરો પછી મારો
હા, લગાવી દે, આમ કરીને લગાવી.
ઓમ લગાવવાની છે, ઓમ પૂછા.
છોડી
ઓ એ ઓમ તો નહીં ખુલતી, ચોટી જાય એમ.
મારે તો વાંધો નહીં, છોડી ચૂકી થાય એટલે શું મારતો બરોબર.
બસ
પણ યાદ રાખજો, આપણે આપણે શબ્દો યાદ રાખજો ભલાજી, નકર ચોબડું વેચ ઉતાર નાખે.
એ હા હા
વે ભાઈ, તમને બધું ગમ્યું?
મને ગમ્યું કમ્પ્લીટ.
મારો છોકરો તમારે છોડીને પસંદ આવ્યો કે નહીં?
હા હા, બધું પાકા પાયે.
કાલ ચેરી કહેતા નહીં બસ કે મને નતું ગમ્યું.
મને જે બતાવ્યું છે એમાં તો કતીએ ખોમી આવી તો ભાઈ મારાથી ભૂંડું કોઈ નહીં પાછો આ કહું.
તો મન બતાવ્યું એ જ બતાવ્યું, પણ હું કહું તો મન બધું પાસ આવ્યું કે નહીં?
હા, પાસ પાસ આવી ગયું, આવી ગયું.
કર
આપણો આમાં તમે પમદાર અમારે આપણો ખોડું કરવાનું બરાબર. ખોડાની સિસ્ટમથી તમે ખોડું લઈને આવી જજો બરાબર.
તમે જે કયો એ કરવા તૈયાર છે તમતાર
બલાજી,
હા હા, પમદા ચોક્કસ ખોડું લઈને આવી જવું.
તમે કયો.
ખોડું લઈને આવી જજો.
એમ વાતે ગાતે લઈને અમારા ઘેર.
તમે તમારા ઘેર, હું મારા ઘેર, મારે છોડીને દુઃખ ના હાલતા હો.
હવ દુઃખ ના પડે.
કશું મોગરાના ગુની હાચવશું, મોગરાના ગુની.
હા બસ બસ, ભલે ભલે, એ ભલે. હા હેડો, જય માતાજી હો, જય માતા, જય માતા,
જય માતાજી, જય માતાજી.
રેડો આવજો તાન.
જય ભગવાન.
હા
હેડો.
ભલાજી હાલો.
હા હેડો.